નમસ્કાર મિત્રો, fomofill યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું સૌથી મોટી scholarship વિશે, જે કોટક એજ્યુકેશન ફાઉન્ડેશન તરફથી આપવામાં આવશે અને જેની અંદર 1,50,000 રૂપિયા પર યર આપવામાં આવશે. જો તમારી કોલેજ 4 વર્ષની હોય તો 6 લાખ રૂપિયા અને 5 વર્ષની હોય તો 7,50,000 રૂપિયા. તો ઘણા બધા મિત્રોને એવું હોય છે કે આ scholarship ખરેખર મળશે ખરી? તો આ કોટક દ્વારા આપવામાં આવે છે, એટલે કે આ ઇન્ડિયાની એક સૌથી મોટી કંપનીઓમાંની એક કંપની છે અને આના જો તમે ક્રાઇટેરિયા ફૂલફિલ કરો તો તમને આ scholarship જરૂરથી મળશે. તો આ વિડીયોની અંદર આપણે Kotak Kanya Scholarship 2024-25 વિશે સંપૂર્ણ ડિટેલ જોઈશું, એના શું ક્રાઇટેરિયા છે, કેવી રીતે એપ્લાય કરવું અને કઈ કઈ બાબતોનું આમાં ધ્યાન રાખવું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી કોઈ પણ કન્ફ્યુઝન તમારું બાકી ના રહી જાય. કોઈ પણ scholarship ચાલુ કરવા માટેનું કંઈક કારણ હોય છે. તો આ scholarship નો મુખ્ય ઉદ્દેશ જે પણ છોકરીઓના પરિવારના આર્થિક સ્થિતિ સારી ના હોય અને એમને આગળ અભ્યાસ કરવામાં આર્થિક તકલીફોનો સામનો કરવો પડતો હોય, એમને આ આર્થિક રીતે મદદરૂપ થવા માટે આ scholarship ચાલુ કરવામાં આવી છે. અને આ scholarship હેઠળ ભણતરનો ખર્ચ, જેમાં tuition fee, hostel fee, internet, transportation, laptop, books, stationery, આ બધા જ ખર્ચાઓનો સમાવેશ થઈ જાય છે. તો ખરેખર આ એક બેસ્ટ scholarship કહી શકાય અને તમારે આમાં જરૂરથી એપ્લાય કરવું જોઈએ. અને આમાં એપ્લાય કરવા માટે કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જીસ નથી, તમારે ફક્ત એક ફોર્મ ફિલઅપ કરવાનું છે. તો સૌથી પહેલા જોઈશું કે આ Kotak Kanya Scholarship મળશે કોને? તો જે પણ છોકરીઓ પ્રોફેશનલ ગ્રેજ્યુએશનનો કોર્સ કરી રહી હોય, એટલે કે engineering, MBBS, BDS, integrated LLB, B pharmacy, BSc nursing, design, architecture જેવા આવા પ્રોફેશનલ ગ્રેજ્યુએશન કોર્સિસ કરી રહી હોય, એમને આ scholarship મળવા પાત્ર છે. કેટલી scholarship મળશે? તો 1,50,000 દર વર્ષે મળશે અને કોલેજ પૂરી થાય ત્યાં સુધી. આ scholarship મેળવવા માટેના માપદંડો શું છે? તો 12મા ધોરણમાં 75%થી વધુ માર્ક્સ હોવા જોઈએ, વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોવી જોઈએ અને ગ્રેજ્યુએશનના પહેલા વર્ષમાં અભ્યાસ કરતા હોવા જોઈએ. આ ત્રણ ક્રાઇટેરિયા તમારા મેચ થતા હોય તો જ તમે આમાં એપ્લાય કરી શકશો. તો scholarship મેળવવા માટેની પ્રોસેસ શું રહેશે? તો આની અંદર પહેલા એક શોર્ટલિસ્ટ બનાવવામાં આવશે, ત્યારબાદ બે ઇન્ટરવ્યુ લેવામાં આવશે અને ફરીથી જે ફાઇનલ કેન્ડિડેટનું શોર્ટલિસ્ટ બનાવવામાં આવશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 30/9/2024. આની અંદર ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ શું જોઈશે? તો ધોરણ 12ની માર્કશીટ, ઇન્કમ પ્રૂફ માટે તમારા ફાધર કે મધરનો આવકનો દાખલો અથવા તો IT return, ચાલુ વર્ષની ફીની રિસિપ્ટ, બોનોફાઇડ સ્ટુડન્ટ સર્ટિફિકેટ કોલેજનું, college seat allocation document, college entrance examination score card, Aadhaar card, bank passbook, passport સાઇઝનો photo, disability હોય તો એનું certificate, death certificate of parent જો કોઈને લાગુ પડતું હોય તો, ફોટોગ્રાફ્સ ઓફ the house, તમારા ઘરનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ જોઈશે. તો ઘણા મિત્રોને Kotak Kanya Scholarship રિલેટેડ અમુક ક્વેશ્ચન હોય છે, જેમાં પહેલું એવું હોય છે કે આનું સિલેક્શન પ્રોસેસ કઈ રીતે હોય છે. તો આની અંદર પહેલા જે પણ એપ્લાય કરશે એમનું એકેડેમિક મેરિટ અને ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ જોવામાં આવશે અને એની અંદરથી એક શોર્ટલિસ્ટ બનાવવામાં આવશે, જેમાં બે રાઉન્ડનો ઇન્ટરવ્યુ રહેશે, ત્યારબાદ ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. બીજો પ્રશ્ન એવો હોય છે કે આ દર વર્ષે રિન્યુ થશે કે એક જ વર્ષ મળશે? તો આ દર વર્ષે મળશે, જ્યાં સુધી કોલેજ પૂરી ના થાય ત્યાં સુધી. પરંતુ એની અંદર તમારે વચ્ચે ડ્રોપ આઉટ ના થવું જોઈએ, ડિસિપ્લિન ઇસ્યુ ના હોવો જોઈએ અને દરેક સેમેસ્ટરમાં કે વર્ષમાં 6 CGPA થી વધુ માર્ક્સ હોવા જોઈએ. આ કન્ડિશનમાં જ તમને દર વર્ષે scholarship મળશે. આ સ્કોલરશીપમાં તમને પૈસા કેવી રીતે મળશે? તો આ સીધા જ જે તે સ્કોલરના એકાઉન્ટમાં જમા થશે અને જો સ્કોલરની ઉંમર 18 વર્ષથી ઓછી હશે તો એમના પેરેન્ટના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને દર વર્ષે તમારે ફી સ્ટ્રક્ચર અને ફીની રિસિપ્ટ જે તમને તમારી કોલેજમાંથી મળે એ આપવાની રહેશે અને તમારી સેમેસ્ટર અને યરની માર્કશીટ પણ આપવાની રહેશે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમણે ધોરણ 12 પછી નીટની એક્ઝામ ક્લિયર કરવા માટે એક વર્ષનો બ્રેક લીધો હોય અને ત્યારબાદ એડમિશન લીધું હોય, તો આવા કિસ્સામાં પણ એમને આ scholarship માટે એપ્લાય કરી શકશે. ઘણા મિત્રોને એવું હોય છે કે ઇન્કમ પ્રૂફમાં શું આપવું? તો તમે ઇન્કમ સર્ટિફિકેટ આપી શકો છો, એટલે કે આવકનો દાખલો આપી શકો છો, અથવા તો ITR return પણ આપી શકો છો. હવે આપણે આ ફોર્મ ભરવું કેવી રીતે? Kotak Kanya Scholarship 2024-25 તમને બડી ફોર સ્ટડી આ વેબસાઇટ પર મળી જશે. અને આ કેવી રીતે ભરવું, તો આપણે ઓલરેડી HDFC પરિવર્તનની અંદર કેવી રીતે ફોર્મ ભરવું એનો વિડીયો બનાવી દીધો છે. તો એની અંદર જે રીતે ફોર્મ ભરવાનું છે એ રીતે જ આમાં ફોર્મ ભરવાનું છે, જેથી એ વિડીયો તમે જોઈ લેશો તો તમને એક્ઝેક્ટલી આઈડિયા આવી જ જશે કે કેવી રીતે ફોર્મ ભરવું અને પ્રોસેસ સંપૂર્ણ સેમ રહેશે. તો એ વિડીયો જરૂરથી જોઈ લેજો. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.